ચા કબૂતર તારી જેમ ઝૂલે ઝૂલે રે, તારી ઈચ્છાઓ આમ હોય ને ઝૂલે.
નસીબદાર છે એ ઝૂલી શકે છે ગમે ત્યાં બેસીને. મારે ક્યાં આપણે એવી જગ્યાએ જવું પડે મારે ઝૂલવા માટે.
હા,
શ્યામ તેરી બંસી બજે ધીરે ધીરે, બજે ધીરે ધીરે, શ્રી યમુના જી કે તીરે, બજે ધીરે ધીરે, શ્રી યમુના જી કે તીરે, શ્યામ તેરી બંસી બજે ધીરે ધીરે, શ્યામ તેરી બંસી બજે ધીરે ધીરે. इत में ગોકુલ ઉત में મથુરા, इत में ગોકુલ ઉત में મથુરા, બીચ में શ્રી યમુના જી બહે ધીરે ધીરે, બીચ में શ્રી યમુના જી બહે ધીરે ધીરે, શ્યામ તેરી બંસી બજે ધીરે ધીરે, શ્યામ તેરી બંસી બજે ધીરે ધીરે. इत में લલિતા ઉત में વિશાખા, इत में લલિતા ઉત में વિશાખા, બીચ में રાધા જી ચલે ધીરે ધીરે, બીચ में રાધા જી ચલે ધીરે ધીરે, શ્યામ તેરી બંસી બજે ધીરે ધીરે, શ્યામ તેરી બંસી બજે ધીરે ધીરે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ આફ્ટરનૂન. અત્યારે વાગ્યા છે 2 અને આજે વૃષ્ટિની છે છેલ્લી એક્ઝામ અને 10th અને 12th વાળાની આજે છેલ્લી એક્ઝામ છે અને કમ્પ્યુટરની આજે એક્ઝામ છે અને પછી કાલથી જલસા પડી જશે બધાને. પણ હું એવું કહું કે 12th વાળાને જલસા પડી જશે તો ના તરત જ એવો જવાબ આવે કે ના, હજી તો 31st બાકી છે, ગુજસેટની એક્ઝામ બાકી છે અને પછી એપ્રિલમાં JEEની એક્ઝામ બાકી છે, એટલે હજી એ લોકોને જોરદાર મજા નહીં પડે એમ. અત્યારે વૃષ્ટિની છેલ્લી ઘડી ચાલી રહી છે વાંચવાની. અહીંયા હમણાં બેઠી હતી ને હવે ઊભી થઈ ગઈ, ઊભા ઊભા વાંચશે કારણ કે હવે 2 વાગી ગયા છે. તો હવે 2 વાગ્યામાં થોડા ટાઈમ, થોડીક જ વાર છે અને હવે પછી બસ છેલ્લી એક્ઝામ જવા માટે જવાનું છે.
હજી અમારે તો 15 એપ્રિલ સુધીમાં પતી જશે. બિચારા જેને બાયો લીધું છે ને એની મેમાં નીટની એક્ઝામ છે.
હા, તો એમાં બિચારા છે ને એને એ લોકોએ જાતે ચૂઝ કરેલું છે. હવે એમાં બિચારા છે ને મને કહો.
હા, એટલે આ તો વાત છે યાર.
હા, બિચારા નહીં, જલસાના ટાઈમ જતા રહે.
જલસા, ખુશી એ બધું.
જલસાના ટાઈમ છે ને 7th અને 8th maximum 9th સુધી હોય, પછી કોઈ દિવસ એ જલસા હોતા જ નથી. પછી તો હવે અપગ્રેડ નહીં થવાનું માણસે, હવે એ ઉપર જવાનું કે નહીં? નહીં, એટલે જલસાના ટાઈમ.
હા, ના ના, બરાબર છે. ના ના, એકદમ બરાબર જ છે. ના ના, કઈ પ્રોબ્લેમ જ નથી.
અને બીજી વસ્તુ કે જેને જ્યારે જલસા હોય છે ને ત્યારે એ લોકો માણી જ નથી શકતા, એને ખબર જ નથી પડતી હોતી કે આને જલસા કહેવાય એમ. ઓ શિટ, ચાવી તો અંદર રહી ગઈ.
નોટંકી.
અરે હચ્ચે કહું, ચાવી અંદર રહી ગઈ.
જો હાથમાં શું છે? તો આ હાથમાં શું?
અરે અરે, પકડાઈ ગયું.
ચલો હવે બધા જ વૃષ્ટિ બધા શસ્ત્રો સાથે સુસજ્જ છે. અને હવે 2 વર્ષ પહેલાં અમે 10thની એક્ઝામમાં આવી રીતના દોડાદોડી કરતા હતા અને વૃષ્ટિને લેવા મૂકવા જતા હતા. હવે 12thની આવી એમ. અને હવેની જે બી બધી એક્ઝામ્સ આવશે તો વૃષ્ટિ એકલી જ હશે બધી જગ્યાએ, હવે લેવા મૂકવા નહીં આવી શકે.
કેમ?
હવે તું કોલેજમાં આવીશ તો બી એકલી જ જઈશ ને બધે, કે હજી અમે લેવા મૂકવા જ આવીએ કે આખી જિંદગી આજ કરવાનું અમારે?
હા
ના,
હા,
હવે તો તું મોટી થઈ જઈશ, હવે તો તને થોડી લેવા મૂકવા આવવાનું હોય, હવે જાતે જતું રહેવાનું. નહીં દીપલી, તારે શું કહેવું છે બાબત?
એવું થોડી હોય.
સાચી વાત છે.
શું સાચી શું વાત છે?
હાસ તો
તમને નતા આવતા લેવા?
કોણ?
અમને નથી 10thમાં કોઈ આવ્યું, નથી 12thમાં કોઈ આવ્યું. હા બેન,
અમારા પેરેન્ટ્સ ખાલી અમને એડમિશન કરાવવા જ આવ્યા હતા, પછી ક્યારેય નથી આવ્યા.
બસ એક્ઝેક્ટલી.
વિધાઉટ મતલબ કે ખાલી જ્યારે કમ્પ્લેન હોય અમારી ત્યારે, બાકી કોઈ દિવસ નથી આવ્યા. ક્યાં જાય ગાડી, જેટલા ટર્ન લે મોટા.
હા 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 હા, તડકો તડકો.
ભાઈ આજે છેલ્લી પરીક્ષા અને બહુ જ બધા આવી ગયા છે. અને આ 2 વર્ષ પહેલાં આવું થતું હતું જ્યારે વૃષ્ટિને મૂકવા આવતા હતા, પણ અત્યારે હવે ફરીથી એ દિવસ આવી ગયો છે અને બહુ જ બધી પબ્લિક જુઓ અહીંયા દેખાય છે. વૃષ્ટિ એની ફ્રેન્ડ્સને શોધી રહી છે.
મળી ગઈ. મેરે કો
ચાલ, ઓલ the best. Bus computer છે એટલે હવે તો ઇઝી જ છે. કમ્પ્યુટર પર શું તોડી લેવાનું, બધું આવડે જ નહીં તો નહીં.
બસ ખાલી એટલું કયો કે સપોઝ તુક્કા મારવાનો મોકો આવે તો.
તુક્કા શું મારવાના, સાચું જ લખવાનું બધું.
અરે પણ ખબર ના હોય, અટવાયા હોય તો શું કરવાનું?
ના અટવાય એવી રીતે કઈ, બધું મસ્ત જ જશે લા.
Thank you. પણ તો બી અગર તુક્કો મારતો થાય તો એ સાચો પડે આન્સર.
ઓકે,
એવું કહો.
આ કેવડાવે છે, કેવડાવે છે કે પેપર તો હું ઇઝી જ નીકળવું જોઈએ એમ.
અટવાય ત્યારે પપ્પાને યાદ કરી લેજે એટલે.
હું છે ને શું કહું ખબર છે, હું જ્યારે બી કન્ફ્યુઝ થાઉં ને મતલબ તો હું યુ કહું, ભગવાન મને કોઈ સિમ્બોલ બતાડો, એ બી સી કે ડી કંઈક બતાડો મને, કયો હશે.
એ રેડ કલર આમ બ્લિંક થવું જોઈએ કે એ જ છે.
હા.
પછી બતાવે કે નહીં?
હા, બતાવે. અને પછી ઘરે આવીને મેં ચેક કર્યો તો સાચું નીકળ્યું યાર. બસ એવું આજની એક્ઝામ બી થઈ જાય ને. હા હા હા
ચલો, ઓલ the best.
Thank. હા.
પણ એવી ઠાકોરજીને પ્રાર્થના છે કે ટૂંકા મારવાનું આવે જ નહીં તો
આવે જ નહીં, બધું આવડી જાય મસ્ત.
ચલો ભાઈ, બેલ વાગી ગયો છે અને અંદર બધા જાય છે હવે.
Bye bye.
Bye, Jay Shri Krishna, all the best.
Jay Shri Krishna.
By કર દો.
બસ ભાઈ, આજે છે છેલ્લો દિવસ અને પછી હવે સીધું ગુજકેટની એક્ઝામ આવશે 31ના, દેન પછી JEE. ચલો, હમણાં એક છોકરો કહેતો હતો કે હવે ગોખવાનું કામ પત્યું એમ.
જે મારી છેલ્લી એક્ઝામ હતી કમ્પ્યુટરની અને બહુ સારી ગઈ એક્ઝામ. અને બીજી વસ્તુ એ કે જેવી એક્ઝામ પતીને અમે લોકો બધા ફ્રેન્ડ્સ બહાર ગયા હતા, એટલે અમે બેસીને નાસ્તો કર્યો અને ખાધું અને વાતો કરીને બહુ જ બધી વાતો કરી અને I am right back home. એટલે એકાદ કલાક જેવું બેઠા હતા મસ્ત, કારણ કે બહુ ના બેસી શકાય, લિમિટેશન છે, કારણ કે 31 તારીખ હજી બાકી છે ગુજસેટ. એટલે એ પતે, જેડબલ્યુ પતે, પછી રિયલ એન્જોયમેન્ટ ચાલુ થશે. આ ખાલી એક નાનું એન્જોયમેન્ટ હતું, પણ એ બહુ સારું એન્જોયમેન્ટ હતું, કારણ કે એમાંથી અમારી એક ફ્રેન્ડ છે ને પરમનન્ટલી યુકે શિફ્ટ થાય છે, તો આમ વિચારી લીધું, અને એ હમણાં જસ્ટ 10 દિવસમાં જાય છે, તો વિચારી લીધું કે એ કરી લઈએ જેટલો ટાઈમ છે એટલો વધારે સ્પેન્ડ. તો બહુ જ મજા કરી, બહુ જ મજા આવી અને 12thની એક્ઝામ્સ પતી ગઈ મારી. હવે બસ ગુજસેટની તૈયારી છે, છેલ્લી છેલ્લી પ્રિપરેશન, રિવિઝન ટાઈમ ચાલુ છે. તો હવે see you guys in the next vlog. Bye.